ના તો પથુજીને ફોન કરવો છે. હલો.
હા.
પથુજી, તો મારા ઘરમાં આવો ને, થોડું કોમ છે તમારું.
ઓવે. ના, શું કે આપણી જરૂર પડી તો આવું તમારામાં?
ના ના, કોમ છે, કોમ છે.
કોમ છે?
ઓવે.
હા, હેડો આવું.
તરત જ આવો હો.
હા, તરત તરત.
હા.
હા.
હા હા, પથુજી આયા?
દાદાજી.
આવો, રામ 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 રામ.
રામ રામ.
લ્યો.
હા, બેઠા.
હું ફોન કહેતા.
એ હા હા, એક વાગ્યો ભરો છે.
એટલે પાણી પીવું.
ના, અચાનક ચેમ બોલાયો તો મને દાદાજી?
આ તો પથુજી એક દાડા પૂરતું મારે બહાર જવું હતું કે, એટલે કીધું હું પથુજીને ફોન કરું. એમ કે આ મતલબ હોય તો ઢોરાનો તો એટલો બધો કહો હતો નથી, પણ ખાસ કરીને તો ખેતર, તમારે ક્ષેત્રમાં ઓટો મારવાનું રહે.
એવું છે એમ?
હોય.
હા, તો કોઈ વાંધો નહીં, આપણે ઓર રાખીએ એમાં શું.
એમ?
હા.
સારું, હેડો હેડો તાર હું તમને છે પેલી લાકડી પડી તમને હાલતો જ કોઈ ઢોરું બોરું આવે ના એટલે હો, એના હારું. એમ આપડા જવાનું હોય એ મારા મળા દાડે કહેતા હોય ને તો સારું. આ ઇમરજન્સી જવાનું છું. જા પથુજી, તારે આ લાકડી.
હા હા, લાકડી તો બર લાવી છે.
હો. હા હા.
લાથાજી, આ આટલી વાડીની જ ઓર રાખવાની, બીજી કોઈ નહીં?
આ વાડી અને આગળ જે પેલું ખેતર છે ને, જે વાયેલું છે ફુલાવર ને કોબીજ ને રેગણ, એની ગાયું ના મળે એની વર રાખવાની છે.
હા, રોડા વાડીની ઓર રાખ્યું. હા. હાલ થોડી ઘડા ઊંઘું, અમે થાચો છું, હેડીને આવ્યો છું કે એટલે પછી મોડા છું ક્ષેત્રમાં ભાઈ વાત.
ઓહ તારી, કલાકનો ઊંઝો છું અને પરવણો કહે કે કોઈ વર ના રાશી વાડી નહીં જવાડી ક્ષેત્ર હમ ગાય બાય વળી છે ને. આહા.
મારા ઓળશો રાત ગયો છે, કાસો આસો ઉજ્યો હે. શું કરવું હવે? ચોક ચોક ડોકો ડોકો છે. એમબડી ખોડ કેટલું ઉજ્યું છે. આ લોખવા જજે કોણ હોય તો પેલા ક્ષેત્રમાં જવું પડશે મારે. ઓલા ધાજે, ઓલા ધઈ, ઓલા ધઈ. લાતો અફોય ના આવ્યો ક્ષેત્રમાં જાવું તું. એ ઉડી ઉડીને કોમ કરાવવા આવશે રાઈ લ્યો. કોમ હશે આમાં કે તરે કડી કદી કોમ જ નહીં કરવું લાતા નો હવે તો. લાવ ઓથી જવું હું શાકભાજી લેતો જઉં ક્ષેત્રમાંથી.
ઓહ તારી, પેલો ચિયો છે રેગણા લે રડો છે. મારા હગે વાડીમાં સ્વચ્છતા રાખશે ને હીરો રેગણા લઈ જાય ઉપર વાત એને.
લાતે રેગણાય રાશે નહીં. એ રેગણું છે દેખાતું નહીં. એક રેગણું જડ્યું છે. લાવ્યું કે એક દો ના ડોકાના ચેક કરો. ડોકાના કોઈ છે નહીં હવે.
રેગણા હારા છે ને?
રેગણા હારા છે.
કેમ લો રેગણા?
આ તો લાધાજીની ખેતર રેગણા લેવું.
લાધાજીનું ખેતર નહીં.
તો કોનું છે?
મારું ખેતર છે.
એટલે આ લાધાજીની ખેતર છે.
હા, કેને કીધું લાધાજીનું ખેતર છે?
લાધાજીની ખેતર. એટલે એક વખત પોણી કરવા પોણા વાળા હું તો એક વખત આવ્યો તો.
તું પોણત વાળા આવ્યો તો રેગણા ભાવ સાંભળ્યો પેલો?
રેગણા ભાવ તો નહીં અબલ્યો.
હા, 50-150 રૂપિયા કિલો છે, ખબર?
ના.
હા, નહીં ખબર?
ના.
મફતની શાકભાજી જ ગોચી રહ્યા છો.
વાહ વાહ.
બોલે કોઈ જાય તારી
લે
નાઈ ગયો મારો ઓળશો આયો રેગણા લેવા. ખા રેગણા, 50 રૂપિયા કિલો રેગણા ખાવે છે. મારા ઓળશો લાધોજી વાડી આવડે ધૂની મેલી પર આવું રેગણા વેણી જાય. આયા મફત ને રેગણા જોડે આવતો હોય. આ તો હું શું લાધાજીને કે રેગણું વધે ના ડીહા ભરાવે કે પછી બીજે ખવડાવે પર જોડે સેવા ના કરતા હોય જોડે. આયા રેગણા ખાવા ઓય બે ઊંચી રેગણા ખાવા આવે.
હું ગમે એમ એકલા મરી જા. હા, અમન અમા તમાકુન બમાકુન કર્યો, આખી જિંદગીનું કોમ કરે છે હે તોય.
મગનજી,
મગનજી, શું કરો એટલે એકલા ને એકલા તમે મશીન મશીન મરી જાઓ.
હા, શું કરશે? અમે એક દાડો અમે મરવાના તો સદ.
વાત સાચી છે, મરી જ જવાનું છે નહીં?
હા,
હા, ચમ એકલા તારે?
તો વળી હાલ તો છોકરો તાર એને તો બોલતો રહ્યો તો હાલ તો
છોકરો જઈ ગયો તા એમ? અને એને કોક પોલીસ નું ઓલું ફોર્મ ભરવાનું હતું, ભર્યું કે નહીં? હમણાં ભરતી બહાર પડી છે ને કોક.
કંટાળો કંટાળે હું તો. ઓવે ઓવે, ભરતી પડી હે ને એમાં મેં હોભળ્યું તો હે 4 દાડાથી ક્રિમિલિયર કાઢવા જાય રહ્યો હે.
હા, પછી
શી ઘર કાઢીને આવ્યો કે નહીં? હવે નીકળ્યું ને આજ લેવા ગયો.
નથી નીકળતું.
હવે ક્રિમિનલ લઈને આવે ફોર્મ. મેં કીધું ફોર્મ બોર્મ ભરીને આવજે, પણ કે મારે કોક કોમ હે એમ કરીને કે તરત આવું રહું.
ઓવે, હા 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 હા. હું જાતો તો ઘરે હમો ક્ષેત્રમાં ગયો તો કે તો હવે ઘરે હમો જોઉં ને.
હા, એવું કર્યું તો એમ
તમને ભાલ્યા એટલે હટ્યો.
હટ્યો એમ. વાત આવશે હો તમારે કેવી.
હા
એ તો એવું તો બધું અમે રહેવાનું.
હા. એ પેલો ચિયો ઉડીને જાય રહ્યો?
એટલે ચિયો છે આર્યો પાથરો ઉડે.
પાદરો ઉડે તમારે તમા ખાવ
ઓહો, એટલે રાભો નહીં હતો?
રાભો છે નહીં?
રાભાજી હોય હોય. ચિયો છે આર્યો?
હા હા, ચમ આ આવું બારો.
ઓમ આવો. હા,
મારા તો તમાકુ ભાગતા ભાગતા જાય છે ચિયો રાભલો.
તો મને તો પડી જ નહીં. શું પડી હોય?
શું હે?
શું ઉડો લ્યા ભલા આદમી?
ચમ ઉડતા ઉડતા જોરા પાથરામાં તમાકુ દેખાતી નહીં શું તમને?
તમાકુ દેખાય છે
તો તમે જોવો કે ઓછું આવેલી છે, જોવો પાથરા ઉડો.
હા,
આ પાળીઓ ભાગશો, પગ પાછો લ્યો અને ઉભા રહો.
નહીં ભાઈ, લો ખબર
ચમ ઉડતા તો પાથરા?
આ કોણ?
પેલા થોડી નહીં રહ્યા.
હા,
હા હા, કોણ આવ્યું હવે?
એ ક્ષેત્રમાં કોક આવ્યું હે. છે કોણ હતો? એક ડોહો હતો.
હા
મને તો બે લાકડીઓ એગણ છોડી.
ના હોય.
તો રેગડા વેગડા છે, રેગડા તો આજના શાક કરવા રેગડા લઈ જવું. હું તો બે લાકડીઓ ભરી.
એટલે લાદાથી હતા બીજું કોઈ?
હા,
બીજું કોક હતું?
એમ
હા,
એટલે આપણા ગામનો હતો કે બહારનો કોક હતો?
હતો તો બાર નો.
બહારનો લાગ્યું તમે?
હા,
એટલે એવું તો કોણ હશે વાલાજી?
એવું છે કોણ હોય આ એ લાદાથી જાવ છે એમ?
હું ઘેર દો. હા,
એટલે ઘેર નહીં જાઓ ને, હેડો ચિયો રેગણા નહીં હાલતો વેણવા જતો. હેડો મો
કોણ હતું?
શે કોણ હતું? રેગડા ચાલતો નહીં.
હેડો મો હારે આવું.
ના,
આપણા ગામના નતો કે આપણા ગામના તો એક એક માથા ભારે જ છે. બહારનો હશે તો માઈક આંગળી દેશે.
હા,
મારતો નહીં આબુ. તમે જો, તમે તાર એ મારે મને તો બે લાકડી ભરી.
ચમ?
એટલે ના મારે અમે હારે વાલન મગન હારે હોય ને બિયાવાનું હોય જ નહીં.
કોણ ચિયો મારે તો એક લાકડી ઉધારી મારું, તને ખબર નહીં મારી હતી.
હા, ખબર નહીં.
એટલે કોઈ ના લડી કોઈ ધોકો જેવો હતો.
ચેવો હશે
એટલે ધોકો હોય કે હાથ હોય?
એટલે ખતરનાક.
આ જો એને ખાલી પાવડર તો જોવે, પાવડર કેવો છે જો.
એ ઈ દેખ, ઈ દેખ અસલી.
આ જો, આ તારો કોનો પાવડો રે રે.
અલ્યા તારા વગર ખાલી એક મેલન તો બે ફાટક.
હા
હા, ખબર નહીં હોમે વાળાને.
ઓ તારી તઈ બે રહ્યા ને,
હા
હા,
મને કિલો રેગણો લઈ આલો ને તો 1000 રૂપિયા આલો.
હા,
ઓહો હો હો હો,
ઓહો, કિલો રેગણા 1000 રૂપિયા.
રેગણા ભાવની ખબર હે?
રેગણા ભાવને શું કમાઈ દી?
હા.
1000 રૂપિયા આલું, પણ રેગણા તમે ના લાવો તો તમે બે ને મને 500 500 આલવાના.
હા, એટલે તારે 1000 તો ના લવા, અમને હાલવા.
હા
આલ્યા આલ્યા, રોકડા કેશ આલું હોય.
નક્કી ને?
નક્કી.
નક્કી નક્કી.
મગન ઝેડ પેલા ઉલાડીને આવારા.
એટલે ઉલાળા શું ખાડો ખોજીને દાટી ના આવે.
થોડા હું એકડ બેહો,
હેડો ને
હેડો હેડો.
થોડા હું આટલા આટલા બેઠો તો હું.
ઓય બેહો.
હા તો
હું
હમણાં જુઓ ખાલી અમે તરત આ જે 2 કિલો તમારા રેગણો અને અમે 2 કિલો રેગણો તમને આલશે અને 100 રૂપિયા નહીં 1000 રૂપિયા અમને આલ દો. પસાના ભાવે તમે 100 જ આલશો પાછા ન
સારું, ખતરનાક એ માણસ આ.
હો રહ્યો.
મને તો એટલે બેહવા જાય સો માર ખાતા વાગી ત્યાં.
ઓહો, ફૂલમાં છે રેગણા, રેગણામાં છે ફૂલ, અને બે આગળ છે કોબીસ. લાધોજીની જબર કમાઈ રહ્યા છે એકલા એકલા. રેગણાનો ભાવ જબર છે ના કોબીસનો ભાવ જબર છે. લાધોજીની ઊંચાઈ જાય તો મારા ઓળશે હગવાલમ છે બોલવાની જી તો આપણો હગો કમાય છે, કોઈ વાંધો નહીં. કોબીસના ગટ્ટા એકલા આવતા નહીં.
હે મગનજી, પેલા રાભાજી ગોડા નહીં?
હા
હે બેહો બે વેણ વેણ લે, આ કિલો રેગણા વેણવા જ છે ખાલી.
ચમ બેહો છો વેણવા નહીં? હું તો 2 કિલો કહીને આવ્યો.
2 કિલો કીધો છે. કશો વાંધો નહીં, પણ હીરા ગોડા નહીં હું એમ કહું.
મૂર્ખા કહેવાય, ગોડા તો હારા આવે.
ઈ વાત હાચી, જેમ કે હીરા મૂર્ખ થી જેલા.
હા મૂર્ખા.
આ કિલો રેગણા ખાલી 1000 રૂપિયા શરત પાડીને દાદા રે રે
હા અને પાછું ઓય તો જોવે કોઈ છે જ નહીં.
કોઈએ નથી હોય તો કારણ કે માર્યો મન જો કે ચેવા છે, હા મૂર્ખા નહીં રહી.
માર્યો મૂર્ખા છે. આમ તો આવા 2-3 શરત પાડવા મળી જાય ને તો આપણે રે હા મજૂરી કરવી ના પડે ખાસ.
હા, દાડો સુધરી જાય. એ વાત સાચી તમે કીધી હો.
મને તો અમે જોર આવે. આ તો ઘેર ખાવા વાળા વધારે એટલે નક તો હું મજૂરી કરવા માંગતો જ નહીં.
વાત હા, મજૂરી ના કરે હવે એમ
સંન્યાસ લઈ લઉં, દુનિયાનું સંસાર મોહ માયા છોડી મેલું એમ.
તો સંન્યાસ તો મારે લેવું છે.
તો શું એમાં પ્રોબ્લેમ શું એ તો લેવાનું?
લેવામાં શું છે ખબર છે?
હા
મારા પાસે પૈસા નહીં હાલ એટલે નકર લ્યો તરું. અને તમે લ્યો ને તો ભેળા ભેળા મારે લ્યો તરું.
એ એક એક પડ્યું હતું ને કાલ વહેલા જ મેં આવેલું પણ તમે સંન્યાસ હાલ તરત આલો હતો.
હા હા, એમ
હા અમારે ઘેર દહવી પડ્યા.
રાખજો તો હો,
રાખો હેડો ને કરવા નહીં કરો ને મેલું એક હમણાં.
એક મારા હારું રાખજો.
બાકી તો બધું એક. ઓહો, બે કાકડિયા રેગણા વેણે રાશી. अभी उसको मजा चखाना पड़ेगा, उसको दिखाएंगे कि पथुजी की पावर क्या है।
હા
આ પેલો રાભો કે રેગણ ફેગણ કોસે પણ કોઈ નહીં, રેગણ નહીં કે કોઈ માણસ નહીં હોય તો ગોચી ગોચી થાકી.
વાત હાસી હો તમારે કેવી. આયા તારના રેગણા ગોતર ને રેગણા જડતા નહીં ન મોણા જડતો નહીં.
હા, શું કરશે?
હું કાં મોણો જડ્યો તો થોડો મારીને આપણે શાંતિ મળો તો એમ.
વાત સાચી છે, ભલે 1000 રૂપિયા ના મળે પણ પેલા
હા હા, પેલી હું તો કહું શાંતિ એક એવી વસ્તુ ને મજા આવી જાય, સુકૂન મળે યાર, મજા આવે.
વાત સાચી તમારી કે.
એમ તો વાત હાસી તમારે કેવી હે, સંન્યાસ લીધા પછી શાંતિ જ મળે.
હે,
સંન્યાસ હું આલુ,
એવું છે?
મોણા મળી ગયો
શું વાત કરો?
મને મળી ગયા મોણા,
અને તમે કોણ?
હું બધાને સંન્યાસ આલું.
એમ?
હા
તો વાતો વાપરી ગયેલા છે યાર.
હા,
હા, પાળો સંન્યાસ અમુક એમ મળે ખબર હે?
હા તો
કો કો.
આ લીલા કલર નો તમને સંન્યાસ આલું, હા ના વાદળી કલર નો ગુલાબી કલર, બે કલર નો તમને સંન્યાસ આલું.
હા,
બોલો પેલો કોણ સંન્યાસ લે?
ઓમાં મળે?
હા અમ મળે,
એટલે આ મને ખબર નથી, મારા પાસે છે આવું તો તું.
એ તમારે ડુપ્લિકેટ છે.
એવું?
હા સંન્યાસ,
અમે સંન્યાસ ના મળે.
હા
હા, અમે કો તો મુક્તિ મળે.
હા
હા હા, અમે હીરું રાખવા હાર્યું.
હા કો તો ઉપર આમાં સંન્યાસ મળે. એટલે બારો તમારે બેન થી કેને કયો કલર નો સંન્યાસ લેવો છે?
હા, અરે આમાં મુક્તિ મળી જાય. આ લીલા કલર ના રાખવા મારતો.
લીલા કલર નો સંન્યાસ તમારે. હા તમારે લીલો કલર નો સંન્યાસ બુક તમારે ભાઈ.
હા, એ હારો.
મારું નામ ભાઈ ભાઈ નહીં, મારું નામ મગન હે, મગનજી.
એ મગન હોય સગન હોય પણ કલર બોલો કલર.
હા હા, કલર આપણે હા લલ્લુ પલ્લુ કલર ગમતા જ નહીં, આપણે લીલો જ રાખો ને.
તમારે લીલો કલર?
હા હા,
આ લીલો કલર લેવો ને તો બરડા લાલ થઈ જાય એમ, બીજું કોઈ નહીં.
એમ?
હા
બૈડા તમે જબ્બર લાલ કર.
હા,
હા સંન્યાસ આલુ, સંન્યાસ આલુ.
હા
પણ ઉભા રહો, કેટલા પૈસા થાય એ તો કહો.
હા,
પૈસા પૈસા કોઈ નહીં, મફત સંન્યાસ.
ચમ? એમ?
મારું નામ છે પથુજી.
હા,
પથુજી પૈસા પૈસા ના લે, મફત સંન્યાસ આલે.
એમ તો આલો
હા
તો
કે
હા બરો.
એ લાથીને હગવાલા પેલા ને મેં નોમ હોભળેલું, પથુજી પથરા જેવા કોક બધા વાત કરે.
હા હા, હું ઈ જ પથરા જેવો.
આ તો તમે પેલા સગા છો ને?
હા આગા આગા એટલે ભાળો તમે રહ્યા ને
હા હા
હા
પેલો અઠાઈ જઈને બેહી રહ્યો, હું પેલો સંન્યાસ આલું ભાઈ તમે આવો.
હા,
એવું એમ.
હા બધાને ગાલતું કોઈ સંન્યાસ ના આલે, કોઈ વિદ્યા જોણી જાય બીજી મારા પાસે, એટલે
ઓમ તો રે ને. હા, તમે મેં કીધું આ પેલા રાભાઈ નો માર્યા ના માર્યા કેવાય.
એ સંન્યાસ આલ્યો મેં સંન્યાસ.
હા, મને એવું લાગે યાર, આમ તો હારા મોણો યાર.
મારું નામ કોઈ ના મારે ભોળો મોણો ભોળો.
હા
તમે પેલે ઓઠે જતા રહો, હું એનો સંન્યાસ આલું.
હા, હોય ને બેન હાથું કો સંન્યાસ નહીં મળી ગઈ
બે નાચું કે વિદ્યા જોણી દો પછી મારે આબરૂ ના જાય, પૈસા કમાન ધંધો સારો.
એવું એમ? હું બેઠો તો 10 મિનિટ જ વાટ જોઈ, વધારે નહીં.
આ 10 ની 5 મિનિટ,
એટલે
હા રોડો.
5 મિનિટ.
બે જણા ભેળી નહીં ચાલે?
ના ના, અને તમારું નામ શું?
મારું નામ વાલાજી.
તો વાલાજી તમે આમ ફરીને વોશિંગ મેકો ભરી.
એટલે પણ હું શું કહું, તમે હાલ હાલો છો પાછી ચેડથી પૈસા મત માગજો પાછા.
પૈસા ના માગું, મફત, મારી ગેરંટી. સહી સહી કરી આલું.
નક્કી? ના ના, એમ સહી એમ તમારા પર વિશ્વાસ હે.
હા એ તો બકબક મત કરો અને વોશિંગ મશીન ઉભા, હું તમે સંન્યાસ આલજો.
હા, ચમ ચમ એમ
હા પરોણો આવજો.
પરોણા છે નહીં કહો?
કોઈ પરોણા ટૂંકા પાડે છે, બીજું કોઈ નહીં.
એ તો પરોણા હતા હો.
પરોણા સર હવે વોશિંગ બંધ કરો ભાઈ.
એ બંધ કરવી પડશે.
હા ગમે એવું તકલીફ પડે ને તો વોશિંગ ના કરો, વધારે તકલીફ પડે ને તો ઉડી જવાનું.
હા, એમ?
હા હા હેડો ઓમ ઓમ બારે ઓમ ફરી દો અમે ઓમ.
હા, લ્યો હાલો. ચમ ચમ ઓમ
હા એમ રહો. મને વિદ્યા હાલતે ફાવે કે વોશિંગ બંધ કરો ફરી.
લ્યો,
હા હા કલર તો બંધ
હું ટ્રોલ કરું થોડી. અલ્યા
લે વાહ
એટલે એ
જુએ સંન્યાસ, જુએ સંન્યાસ, આયા સંન્યાસ લેવા.
હાય મસ્ત હાલે છો, અસલ હાલે થઈ રહી. અરે શું રો છો?
મને ઈચ્છા હતી સંન્યાસની, તમે એકલા એકલા લઈને આવ્યા પણ
શું એટલે તમને હાલવાનું કીધું છે કે?
કીધું એમ
હા, મને કહેતા કે મેલો કે હવે જો હારો હેડો મેલું હું જબર હાલે, અસલ હારો હાલ્યો.
મેલે સંન્યાસ.
હમ
કોઈ નહીં, હું જાતા હું.
હવે જાતા.
હા શું?
અને એમાં શું કહું,
હા
એની હું લાકડી ભૂલી ગયો છું કે લેતા આવજો.
હું જુઓ,
હો જો હમણાં ખબર પડે કેવું સંન્યાસ હાલે એની. હમણાં ઇતની દાહતાર ખબર પડશે. હા મેઠો હતું સંન્યાસ, તોડી નો છે એ તો કહેતા નહીં.
લાવ લાવ લાવ.
શું
તને હાલવા નતા કેતા કોક સંન્યાસ હાલતા હતા?
સંન્યાસ? ઓહ તારી હારે સંન્યાસ લેવા આયા છે, પણ જબર સંન્યાસ આલવો છે. સંન્યાસ હાલો હાલો, પણ આમ ઉતાવળ કેટલી છે.
લાવ મન લાવો લાવો પણ
થુન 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 ઉભા રહો. અમે પોચું બંધ કરી અને ઉભા રહો, એમ ઉભા રહો. ખબર પડી? ઉભા રહો તો સંન્યાસ મળશે એટલે ખબર પડી જાય તમને.
એવું એમ?
ના લીલો કલર ને તમારે?
હા લીલો કલર. હા હું મને પેલા વાલાજી કીધું મારે લાકડી લેતા આવો.
હા ના લાકડી હાલ મેલોડી.
ના ના લેતો આવું યાર, એમાં શું વાંધો?
હા તો લેતા જો.
કો વાંધો નહીં.
ચાલુ કરો સંન્યાસ. ઓછું બંધ કરો ને સંન્યાસ નહીં મળે.
હા
ઓછું બંધ કરો પણ સંન્યાસ નહીં મળે.
એવું છે એમ?
હમ હમ
ના હોય. ચીલી ગળા ઓછી બંધ રાખવાની.
તો બંધ રાખો તો પછી ખબર પડી જાય સંન્યાસ મળશે એટલે.
એ હારું, હાથ આડા કરું પડે શું?
હા અવાજ ના કરતા. હારું લે લે સંન્યાસ લે. આયા સંન્યાસ લેવા મારા છે, એક એક સંન્યાસ આલુ. રેગણ વેણ મન પૂછતા નહીં. રેગણ લાધાજી નું ક્ષેત્ર નહીં, મારું ક્ષેત્ર છે હવે તો.
શું શું લઈને આયા? હે શું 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 પણ
માર્યો
એની
હીરો પતો
બધું છે માર્યો
પતો.
એને બધું છે એમ માર્યા?
હા હા
ઓહ તારી રહું છે.
અફળો અફળો કરી મેં કીધું
હા હમ
મને એકલા જ માર્યો હે.
હા હે નહીં લઈ ગયા તમે તો. હા હે ને.
લાધાસી આ દુઃખ થતું હતું પણ હવે આવું આવે છે એમ ખબર તમને માર્યા કે
હમ હમ હા, હવે એક કામ કરશે.
શું કરશે?
આપણે માર્યા છે પણ એ માણસને કોક તો કરવું પડશે કે આપણે શું કરશે કહેજો.
વાત હાચી ને? ગામમાં કોઈ ખબર ના પડે હો પાછી.
હવે એના કઈ આ બધું થાય.
કોઈ વિડીયો જ નહીં બનાવે ને?
ના, કોઈ નહીં વિડીયો બનાવવાનું.
તો ઠીક હો.
નકર તો શું વિડીયો બનાવી દે ને સાવા થઈ જશે.
હા, સાવા થઈ જાય
વાત સાચી છે. હડો, આ તો હવે પેલા પેલા વાત કરવી પડશે આપણે.
કાને.
પેલા રહ્યા ને ખેતરના માલિક.
હવે લાધાઈ લાધાઈ એ સારું, એને કેવું પડશે કે આવા આવા ના રખો રે.
હા, અને તમારા પાસે 500 પડ્યા. એ પણ હું શું કહું, પેલા લાતાન કહે એના પહેલા તો આપણે હવાની ખેતરી જ માર્યા છે, તો આપણે બે એને ઝાપટા હડો.
હા હા હા, છેતરીને તો માર્યા હે. હા, ભેળા થઈને ઝાપટા.
શું ઝાપટાઓ?
હા, એ
આ
અલા હો વાલાજી, મગનજી મગનજી છે શું?
અલ્યા એ શેઠારો તમે શેઠારો શેઠારો
અલા વાલાજી હોય, એ વાલાજી વાલાજી, બરોબર બરોબર, બોલો બોલો બોલો.
અલા લાધાઈ લાધાઈ લાધાઈ,
હા હા હા, છે શું લે
પકડો જાય.
પકડો પકડો.
પણ? અલા પણ વાલાજી છે શું?
અલ્યા પણ તમે
શું છે? ચમ લે તમે છોડ લે.
અલ્યા પણ ઓય તઈ રેગણા ભાગશે. ઓમ આવતું, પેલી સાઈડ આવતું, સોખા ઓમ આવતું.
પેલી બાજુ આવો. આ કોકનો ભાગ છે તમે જો
શું શું
ચમલા પાવર કરતો કે જવા અમે બે જણા
છોડ તું, તું છોડ, તું છોડ.
લે છોડ્યા.
અલા પણ છોડો તો ખરી પછીથી તમે લે વાલાજી છે શું તમારે?
હા એમ
પણ એમ કહો તો ખરી.
અડવાન બડવાન ને
અલ્યા લાધાઈ હોભળો, આ અમે રેગણા વેણવા જતા તે અરે કે પેલો આલુ શું આલુ
હા ઓય,
પેલું સંન્યાસ
સંન્યાસ આલુ એ
શેનો સંન્યાસ?
એ શી ખબર હીરો હાલતો હતો.
શિખર હમણાં તો ખબર છે પડતી હતી.
શેનો સંન્યાસ લે પથુજી?
કોઈને સંન્યાસ જોતો એટલે
એ સંન્યાસ નું નામ લે ને, મને માર્યા હતા બે.
હા, મને માર્યો
તમે માર્યા, તમે હોય ને માર્યા છે.
માર્યા નહીં નહીં,
મારા જ રેવા જો ઓન બેન ઝાપટા બે માઈક આંગલી સિતાર ગોમને.
અમે રહ્યા ને રેગણા લેવા આયા હતા કે એટલે.
ઓય
અને આના ફરી વળ્યા. એટલે
હા
પણ હવે લાધાજી તઈ
ફરી વળ્યા છે.
હા હા, અલા વર રાખવાની તો કીધી હતી, પણ હવે આટલે શેર એકદમ શું થઈ જવાનું હતું એમ કહું છું.
મને વર રાખવા નથી કીધી.
બરોબર માણસન?
એક રેગણે ના અડવા જ્યું, હું તો છે ને અડીને અડી યાર તાર ગોમના આવડે તો બધું આલો પરું.
અને વળી હવે તમારા ક્ષેત્રમાં પાવર કરી ગયા છે.
ઓવે
અલા તમારો આમ પાવા તો ના કરાય.
જો મિલતા આવતો તો મજા નહીં આવે, નકર અમે પાસે બે જણા છે ને મગનની બે
હા હા,
ગુલાળી મારે છે હોય.
ના ના, ઉલાડવા નથી લા વાલાજી, એ તો હું મેલતા આવું.
શું
થોડું વધારે નહીં થઈ ગયું સમજે.
ચાલશે?
શું છે?
શું કીધું?
હા ખબર કીધું તમને, તમે ઓળખતા ને
ઉભા રહો, પરોડો.
એમને એમને ખતરનાક થઈ તો મને ખબર છે, પણ હાલ તમે ખૂબ ચૂપ શું વાત કરી?
અમે બે ચીલા ખતરનાક છે.
કોઈ નહીં, તો અમારી વાત છે.
મારી વાત હતી.
પર્સનલ લે હડો તાર.
આ બે માઈક આંગલી ઉછેડ તો તમે ઘેર.
એ આ તો હવે તમે કોઈ રાશેલા હતા ઘરના હો.
ઓય તમે પાછા અમારા ઘરના છો એટલે જ નકર જવા જશો હો પાછા, નકર ખબર છે ને.
હારો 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 હારો, તો હવે હગાને ખબર નહીં કે એના મને કોણ આવ્યું છે, એટલે બાળો તમને ફરી વળ્યો છે.
હવે નકર આ ટેટુડા અંદર પસાડી પસાડી ઉપાડો.
એટલે હવે તો અલા ઉપાડી કોઈ પસાડો નહીં એ.
કે ઉપાડી પાડી પસાડો થાતું.
હવે મારો પરણો એવો તમારો પરણો લ્યા, એમ સમજી લો હવે.
પરોણો છે, પરોણો છે, આહો પરોણો હતો હશે વળી કોઈ.
અલ્યા પણ ભૂલ થઈ ગઈ બાવડો, એટલે પથુથી ભૂલ થઈ ગઈ તમારી. હવે એમ કહો ભાઈ મારી ભૂલ થઈ ગઈ. હા સારું હેડો.
મેલતા હતો તમે પોતા કર્યા વગર જાજો.
હા હેડો પરણો મેં.
જાજુ તમે હતી
અમને ગમતું નહીં હીર્યું. હવે અમે અમારા ગામના ચેવા છે તમને ખબર નહીં હોય હજી.
શું તમે તારી કોમ ના છો?
જા
પેલા માર્યા
અલા.
જા જા આપણે જા હવે
જે આપણે ઘેર દા કોઈને કહેતા ના માર્યા તો.
કોઈ કેવું નહીં ને. પેલા રાભાઈ શું કે?
હમ
રાભાઈ થોડોક રેગણા વેણી જા. હા હેડો હવે હવે લ્યા હવે કોઈ નહીં બોલે.
નહીં ના રેગડત નહીં મેણમાં ના કોઈ બોલે વાત હાસી શાંતિ સર ઘેર જતા રહો.
હા ના રેગણા વેણી છે કે
એ તો કાલ જોયું જાય, આજ તો મારથી કોઈ જોયું જાય મેં જ નહીં.
પેલા
હેડો હેડો.
હેડો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.